એમાં એક ભાઈ બિચારો દવાખાને ગયો. દવાખાને ગયો ને ડૉક્ટર સાહેબ એમાં બેઠા, અને એટલું બેઠા ને એટલું ડૉક્ટર સાહેબે કીધું શું થાય છે ભાઈ, શું થાય છે એવું કીધું ને ત્યાં તો માણા આમ સિંહ જેવો માણા રોવા મળ્યો, સાહેબ શિવરંજની વગાડો ભાઈ, ધીમી વગાડો ભાઈ, ધીમી ધીમી. હા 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 સાહેબ, એ સાહેબ 40 વર્ષ વ્યા ગયા ને 40 વર્ષમાં તમે પેલા એવા મને મળ્યા, તમે મને પૂછ્યું શું થાય, કોઈ ન મળ્યું સાહેબ, મને કોઈ ન મળ્યું, શું થાય છે? માણાનો થાકોડો ઉતારી દે સાહેબ, આ પૂછો ને શું થાય છે ભાઈ? હા હા હા. ડોક્ટર સાહેબે પૂછ્યું શું થાય છે? એ જ તો કહું છું, ઘડીક મૂંગો રે ને. સાહેબ 8 વાગે જાગીને ત્રણ ખાનાનું ટિફિનનું ડબલું વગાડો ને ભાઈ, વગાડો ને બાપા. 8 વાગે જાગીને ત્રણ ખાનાનું ટિફિનનું ડબલું લઈને સાહેબ હોન્ડા 100 CD 100 લઈને કામે જાઓ. સાહેબ કે જવું પડે ભાઈ, પુરુષની જવાબદારી છે, રળવું તો પડે ને, વાંધો નથી રળવામાં, પણ ગુજરાતના પુરુષોએ હું પાપ કર્યા છે એનો જવાબ જોઈએ. કે હું જવાબ જોઈએ કે એક કમાઈને 8 મોઢા નીકળું, ખાવ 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 કરે, એટલે બધાય રડે સડી જાવ ને ભાઈ, હું વાંધો છે? 8 વાગે ટિફિનનું ડબલું લઈને હું કામે વિયો જાઉં અને ત્રણ ખાનાનું ટિફિનનું ડબલું, ઉપલા ખાનામાં રોટલી અને હાવ નીચેના ખાનામાં સાહેબ એ વટાણા બટેટાનું શાક, એ બે દીનો કઈજો વટાણા એ ઝીલી લીધો. જ્યાં બમ ફાવે વટાણું તમને કહું ટિફિનના ડબરાની તડિંગ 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 થાય, બફાણું નહોતું, તડિંગ તડિંગ થવા માંડ્યું. એનાય વાંધો નહોતો મને કે વટાણા તો હાલો દાઢે સડાઈ દઈ, પણ વૈસલા ખાનામાં સાહેબ મારી બાએ બનાવેલું ગુંદાનું અથાણું, ઓહો, એ ગુંદાનું અથાણું રાડે રાડ ને કાળો બોકાહો કે મોતના કુવામાં જે મોટરસાયકલ ફરે એમ ગુંદાનું અથાણું ગોળ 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 ફેરે, રહો નીકળી ગયો અંદર ને અંદર સાહેબ, બોળો નીકળી ગયો. અને એનોય વાંધો નહોતો સાહેબ, પણ સાંજે ઠાકો પાકો ગામને ગોળિયું પાઈને ઘરે આવું ને સાહેબ, હું ઘરે આવું ને અને દરવાજો ખખડાવું ને ખબર નહીં કઈ ઉર્જા કામ કરે. ઘરના ઉમરામાં સાહેબ પગ મૂકું ને ખબર નહીં કઈ ઉર્જા કામ કરે, મારા કાનમાં સાહેબ ધાક પડી જાય સાહેબ, ધાક પડી જાય. મને મારી ઘરવાળીનું સંભળાતું નથી, છોકરાઓ રોતા તો કંઈક બકરા બોલે સાહેબ, નથી સંભળાતું મને મારા ઘરનું.
સાહેબ કંઈક કરી દો ને, શું થાય સાહેબ, નથી સંભળાતું મને મારી વાઈફનું છોકરાઓનું. ત્યાં એટલું સાંભળ્યું ને ત્યાં ડોક્ટર સાહેબ આમ જોવો, એટલું સાંભળ્યું ત્યાં ડોક્ટર સાહેબ ગળગળ, એ ભલા માણા, એ ગાંડા, એ બાપુ આમ તો જોવો બાપુ, એ બાપુ તમે આમ તો જોવો મારી, એમ આખી હાથ ન જો મારી હામું જોવો તમે, એ મારા પાપ બાળવા આવ્યો છો, એ બાપ હામું તો જોવો. ગળગળો થઈ ગયો સાહેબ. એ ભલા માણા, આ સિંહ જેવો થઈને ગાંડા તું રોસ? અરે રોવાય નહીં. અને તારા કાનમાં જે ધાક પડી જાય ને ઘરના ઉંબરામાં પગ મૂક અને ધાક પડી જાય ને, ધાક નથી ગાંડા, તારી હાથ પેઢીનું પૂન તારા કાનમાં ભેળું થયું ભાઈ. અને રોગ નો કહેવાય, વરદાન કહેવાય. અને વરદાન અને દવા ન હોય, આશીર્વાદ હોય ભાઈ. અને પણ મને ગમ્યું બહુ, તું મારી પાસે આવ્યો, મને ગમ્યું, મને ગમ્યું તું મારી પાસે, મને બહુ ગમ્યું. પણ તું મારી પાસે આવે તારી વરાળ કાઢી ગયો, મને ગમ્યું, પણ હું કોની પાસે જાઉં, મારે ક્યાં જાવું, કોને કેવું, મારે નથી રહેવાતું, કોને કહું દલડાની વાતું, નથી રહેવાતું, હવે નથી રહેવાતું. તમે તો રોજ શિવરંજની વગર આજ હું વાત આવે? એવું ન બને ની તૈયારી રાખજો, જીવનમાં કંઈક બનવાની તૈયારી રાખજો. 1500 વર્ષ હું તમે એક નો થયા, જાતિ જ્ઞાતિમાં વાડા પાડી દીધા, પણ એક બે હાથ જોડીને નમ્ર વિનંતી કરતો જાઓ કે આજની આપણી કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ન થઈ જાય ને એનું ખાલી ધ્યાન રાખજો. આપણી આજની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ન થઈ જાય એનું ધ્યાન રાખજો. નકર આ ક્યાં ઓલા સરસ મજાના જાનમાં ઢોલ વાગતા, હે રૂપિયો રૂપિયો રમાડતા, કેવી મજા આવતી. એ તો જો માફ કરજો, હું ડીજેનો વિરોધી નથી, પણ ડીજે આવતા ઘણી ગૌશાળાઓ બંધ થઈ ગઈ, સમજાય એને વંદન. અને એનું માફ કરજો મને કે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે, રીતિ રિવાજો પ્રમાણે તમામ પ્રકારના હું તમે શાસ્ત્રોક્ત રીતે લગ્ન કરી છે, પણ અમુક અમુક વસ્તુ જે ઉપાડા લીધા છે મને માફ કરજો. કેમ કે હું તમારો છું, તમે મારા છો. ભલે મને જ્ઞાન ન હોય, હું અજ્ઞાનમાં જ જીવો છું, હાલો, પણ જે મને દેખાય છે હું તમને કહું છું. વરાજો આમથી ઉતરે, બધું આમ બસ આવો જલાલી હોય એમ. વરાજો ઉતરે ને પછી એક ગીત મૂકે, અજીબોર સાર શહેનશાહ, એટલે રાજાથી મોટો રાજા ને એનાથી બહુ મોટો રાજા. 5 વીઘા જમીન જો હરામ બરોબર નામે હોય તો કીર્તનો વગાડો, હે ધૂનો વગાડો, કેટલા કીર્તનો આપણી પાસે છે, શ્લોકો વગાડો, સંસ્કૃતના શ્લોકો વગાડો, સહજ છે. બેનો દીકરીઓને ખાસ મારી માવડીઓ કરબદત પ્રાર્થના કરું, અમુક અમુક વ્યવહારો રહેવા દ્યો. કોને બતાવવાનું છે કે ફલાણા ભાઈ વરો બહુ સારો કર્યો એમ? વરા તો બાપુજી કરતા દાદાને, મોહનથાળ ને હોખડે ને તમને કહું સુરમાનો લાડવો ને હોયલો લાડવો ને કેટલાક લાડવા ને. એની એક મથામણમાં એક વસ્તુ સારી હતી હો બાપુ. અત્યારે ઓદો કોદો આવ્યો ને તો જોજો ફળિયા ખાલી થઈ જાય. ઓદો કોદો આવ્યો અને એ એક જોયા જેવું, માણા ઊભો ઊભો ખાય, ભેહું બેઠી બેઠી ખાય, ઉપર પંખા ફરે. તમે જોવો ખરા, ઉપર પંખા ફરે, ભેહુંની ઉપર પંખા, બેઠી બેઠી ખાય. અને એ એક જોયા જેવું. અત્યારે કામનો ઢવડો મૂકી દીધો માવડીઓએ, એટલે જોજો હારા ઘરમાં શેઠાણી બીમાર હોય, કામવાળી તાજી માજી હોય, શેઠાણી ભાગનું એ ખાતી હોય. હું કામ ઢવડો મૂકી દીધો એટલે રામના રાજ આવ્યા, ભોગવી લેજો ને મારા બાપ. કોઈક માવડીઓને પૂછવા તો જાઓ, 4 વાગે કુએ પાણી ભરવા જવું પડતું હતું, ઘંટલે દળવું પડતું હતું, ગાહડો ગાભા લઈને વાડીએ ધોવા જવું પડતું હતું. એ માયલું તો હવે કાંઈ છે નહીં. હે ફિલ્ટરની સાપ પાડો તો એની મેળે મેળે ગોળા ભરાઈ જાય, ઘંટીમાં દાણા નાખો, દાણા થઈ રહે, ઘંટી રાયડું નાખે, સંપાબેન સાપ બંધ કરો, દાણા થઈ ગયા, સંપાબેન સાપ બંધ કરો, દાણા, ઘંટીઓ બોલતી થઈ ગઈ. કઠોળો ગાભડા ગાભા લઈને કઈ વાડીએ ધોવા જાવ પણ ડબ્બામાં ગોદડું નાખો, ગોદડા ધોવાઈ જાય. તોય બિચારી દેહમાં હાહુ ઉપાધિ કરે, કેમ બટા સારું છે ને? હા, એમ તો ડોક્ટરે આરામનું જ કીધું, 15 વર્ષથી બટા હું જોઉં આરામ કરી. હે બટા સારું, કોઈ કાંઈ વાંધો નહીં, આરામ કરવાનું કીધું તો આરામ જ કરજો. પણ હે બટા એક વસ્તુ સમજાવો, હું તો કે તમે કાંઈ કરતા નથી કે ઢવડો નથી કરતા તોય કેમ આ બધું આવું થાય છે એમ? એ કે બધું આ હાડકા નબળા ને બા, પણ ઘીના બાવણા અહીંથી આવે તોય હાડકા નબળા પડે, બહુ કહેવાય. ઓદો કોદો બંધ કરજો ને બટા. કે ના ના ભાઈ એવું ન, અરે બટા જીવી લેજો, રામના રાજ છે, અમારે કુવે પાણી ભરવા જવું પડતું, ઘંટલે દળવા પડતા, આ બધું તમારે જ નથી ને મારો દીકરો, થોડુંક શરીરને હાંસવીને રાખો ને, આટલી સુવિધા હોય અને પછી સુવિધા ન આવે પછી છૂટું થાય. આનાથી મોટી હવે સુવિધા ન આવે, એટલે ભોગવાય તો ભોગવી લો. એવું ન બને એની તૈયારી રાખજો, જીવનમાં કંઈક બનવાની તૈયારી રાખજો. ઠેસ લાગે તો ભાન થાય ખરી, ભાનને ભેટવાની તૈયારી રાખજો. અત્યારે માફ કરજો મને, ભાનને ભેટવાની તૈયારી રાખજો એટલા માટે કહું છું કે તમે જેને માનતા હો, તમે ગુરુને માનતા હો, માતાજીને માનતા હો, મા બાપને માનતા હો, તમે ભજનને માનતા હો ને, તો અંદરથી ભરોસો રાખજો. આ તકલીફ મને આપી છે ને તો એને ઉગારવાનો રસ્તો દીધો જ હોય. આજ એને દરવાજો બંધ કર્યો છે તો નક્કી ક્યાંક મારી માટે એને બારી ખુલ્લી મૂકી દીધી છે. પણ ચીઠીઓ લખી લખીને હવે નો એમ કહેતા કે મારા છોકરાઓને હાંસવી લેજો, મારા મા બાપને હાંસવી લેજો. મહેરબાની કરીને આવી ચીઠીઓ ન લખો.
એક ગામમાં એક ભાઈ ઓફ થઈ ગયો ને તો બેન રેડે રાઈડ ને કાળો બોકો, અરે મારું હું થાય, એ મારા છોકરાઓનું હું થાય. તે સરપંચ બોલ્યા, મારી બેન ચિંતા કરીમાં, મારી માં હું બેઠો છું, મારથી જેટલું થાય ને એટલા તારા ઘરનું ગુજરાન નકાવીશ. મારી બેન, મારી માં ઉપાધિ નો, પણ મારા છોકરાઓનું થાય. અરે મારા ભાણિયા ગણીનું મોટા કરીશ મારી બેન, ઉપાધિ કરીમાં હવે હારાવાના થશે. પણ મારું સપનું હતું ચારધામની યાત્રા કરો, હું કરી દઈશ ને મારી બેન ચિંતા. સરપંચ કહે છે આ બધું કે બેન ઉપાધિ કરી હું ચારધામની યાત્રા લઈ જાય, પણ એનો વાંધો નહીં, પણ આ 5 લાખનું દેણું કરતો ગયો. પછી સરપંચ કોક આદો જવાબદારી લ્યો કે બધી જવાબદારી હું લઉં ભાઈ, કે બધું હું થોડો કરી દઉં ભાઈ.